કાંકરેજ તાલુકાના થરા અ, વિસ્તારના એક ભુવાજીની પોલ ખોલી એક વકીલે. તમને જણાવી દઈએ કે ભુવાજીના સોશિયલ મીડિયા પર હમણાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બનાસકાંઠાના ભુવાજીના આ આખી ઘટના તમને જણાવી દઈએ કે સૌપ્રથમ વકીલ છે તે ભુવાજીને પકડી અને જેલ સુધી લઈ ગયા અને ત્યાં ભુવાજીના હાથમાં બેનર પકડાવી અને માફી મગાવી હતી. અ, ભુવાજી દ્વારા દગા કરે છે તેવું વકીલનું કહેવું હતું અને ત્યારબાદ અ, અંધશ્રદ્ધામાં લાવે છે તેવું કહેવું હતું ને જેલમાં લઈ ગઈ, અ, ભુવાજીના હાથમાં બેનર પકડાવી અને માફી મગાવી હતી અને ભુવાજીના ચાહનાવાળા અને ભુવાજીના પ્રેમવાળા લોકો ત્યારબાદ ઉછરી પડ્યા હતા અને મેદાને આવ્યા હતા અને કહ્યું છે અ, અને એટલું જ નહીં, ચેલેન્જ પણ આપ્યું છે કે તાકાત હોય તો અ, અહીંયા આવી અને અ, માફી મગાવી જુઓ. અને સાથે ભુવાજીના જે ચાહનાવાળા લોકો છે તે અત્યારે ખૂબ જ આ અ, હાથમાં બેનર પકડાવી અને વકીલે જે માફી મગાવી છે ભુવાજી પાસે એ ઘટનાને લઈને ખૂબ જ ક્રોધિત જોવા મળી રહ્યા છે અને તેમનું કહેવું છે કે આ ખોટું છે, જે હાથમાં ભુવાજીનું બેનર પકડાવી અને માફી મગાવી જેલમાં લઈ જઈને એ અ, ભુવાજીના ચાહનાવાળા બહુ આક્રોશ કરી રહ્યા છે કે આ બિલકુલ ખોટું છે.